મહુવા તાલુકામાં આદિવાસી યુવતીને લવ જેહાદમાં ફસાવાના કિસ્સામાં પીઆઈ કેસી પારગી દ્વારા આરોપીની ગણતરીના કલાકોમાં જ ધરપકડ. મહુવા તાલુકામાં વધુ એક લવ જેહાદનો કિસ્સો. સુરત જિલ્લાના એક ગામમાં વિધર્મીએ નામ બદલી સગીરાને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધ્યા. સગીરા ગર્ભવતી થતા ગર્ભપાત કરાવ્યો. એક મૌલવીએ બંનેના લગ્ન કરાવ્યાની હકીકત બહાર આવતા મામલો પોલીસ મથક ખાતે પહોંચ્યો. સુરત જિલ્લાના એક ગામમાં વર્ષ બે હજાર સોળમાં એક સગીરા એક સગીરના સંપર્કમાં આવી હતી અને સગીરે પોતે હિન્દુ છે અને પોતાનું નામ જેનિસ હોવાનું જણાવી દોસ્તી કરી હતી અને બાદમાં સગીરાએ પ્રપોઝ કરી, તું મને બહુ ગમે છે, તારા વગર રહી નહીં શકું, હું તને ખૂબ પ્રેમ કરું છું તેમ કહી વિશ્વાસમાં લીધી હતી અને બાદમાં સગીરાની મરજી વિરુદ્ધ જઈને અવારનવાર શરીર સંબંધ બાંધ્યો હતો, જેને પગલે સગીરા ગર્ભવતી થઈ જતા બહારથી દવા લાવી ગર્ભપાત કરાવી દીધો હતો. આ વ્યક્તિ જેનિસ નહીં પણ અન્ય છે તેવું સગીરાને ખબર પડી ગઈ હતી, ત્યારે વિધર્મીએ તેને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી સગીરાનું ફૈઝા નામ ધારણ કરાવી ગાડીમાં બેસાડી અને દાઢીવાળા મૌલવી પાસે લઈ ગયો હતો, જ્યાં મૌલવીએ બંનેના લગ્ન કરાવી દીધા હતા. આગળની તપાસ બારડોલી ડીવાયએસપી દ્વારા હાથ ધરવામાં આવી છે. આમ સમગ્ર ઘટનાની જાણ મહુવા પોલીસને કરવામાં આવતા મહુવા પોલીસે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીને ઝડપી દાઢીવાળા અજાણ્યા મૌલવીને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહીની તપાસ બારડોલી ડીવાયએસપી હાથ ધરી હતી.
જી.
MAHUVA POLICE સ્ટેશનમાં એક ફરિયાદી બેન આવી અને ફરિયાદ એવી જાહેર કરેલી છે. એની હકીકત એવી છે કે આ બેન બે હજાર સોળમાં એક ઈસમ જે જેનિસ નામ પોતાનું ખોટું નામ જેનિસ ધારણ કરી અને આની સાથે પ્રેમ સંબંધ બાંધે છે. ત્યારે આ જે ફરિયાદી બેન છે એ નાની ઉંમરના એટલે કે સોળ વર્ષની ઉંમરના હતા અને તેમને આ દસમા ધોરણમાં આની સાથે પ્રેમ સંબંધ થયેલા. ત્યાર પછી એની સાથે અવારનવાર એની મરજી વિરુદ્ધમાં એણે એની સાથે શારીરિક સંબંધ બાંધેલા અને છેલ્લે એ સાત અગિયાર પચીસના મળેલ ત્યારે પણ એની સાથે શરીર સંબંધ બાંધેલા. મીનવાઇલ વચ્ચે એને ખબર પડી કે આ જે જેનિસ ખોટું નામ ધારણ કરેલું છે એનું નામ ખરેખર ઓરિજિનલ તો બીજું છે અને એ એનો ધર્મ પણ બીજો છે. એ દરમિયાનમાં આને ગર્ભ રહી જાય છે અને આ જેનિસ છે એ દવા લાવી અને એનો ગર્ભપાત પણ કરાવે છે. પછી એ ફરિયાદમાં એવી પણ હકીકત જણાવે છે કે મને મારું બીજું નામ ફૈઝા ધારણ કરાવે છે અને કોઈ એક દાઢીવાળો ઈસમ આવે છે એ એ અને આ જેનિસ જે નામ ધારણ કરેલું છે એ બંને આને એક ગાડીમાં લઈ જાય છે અને ગાડીમાં એની સાથે નિકાહ કરાવે છે.
અને પછી આના ઘરવાળાઓને ને એના ભાઈને ને બધાને ખબર પડતા આ અહીં ફરિયાદ દાખલ કરવામાં આવે છે. આગળની ફરિયાદ બીએનએસની અલગ અલગ કલમ અને એટ્રોસિટી એક્ટ મુજબની અમે ફરિયાદ દાખલ કરેલી છે. એની તપાસ આગળની અમે ચલાવી રહ્યા છીએ અને આરોપીને અત્યારે એને રાઉન્ડ અપ કરેલો છે અને એની પૂછપરછ ચાલુમાં છે. પૂછપરછની અંતે એને અટક પણ કરવામાં આવશે અને એક આરોપી જે દાઢીવાળો ઈસમ જે એણે કીધો છે એના માટે અમે બે ટીમ અલગ અલગ મોકલેલ છે, જે બંને ટીમો આગળની હકીકત ખરેખર શું છે એ પણ શોધી લાવશે અને આ આરોપીને જે ખોટું નામ ધારણ કરીને પ્રેમ જાળમાં દીકરીને ફસાવી છે એને વધુમાં વધુ કડક સજા થાય એવા તમામ પુરાવા એકત્રિત કરીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને એને કડકમાં કડક સજા થાય એવા તમામ અમારાથી પ્રયત્નો કરવામાં આવશે.